નમસ્કાર, Gujarat હવામાનના સમાચાર સાથે હું છું ભગવતી વિશાવડિયા. ગુજરાતમાં સતત છેલ્લા કેટલાક દિવસોથી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે હવે આવા સમયે હવામાન વિભાગ દ્વારા ગરમીને લઈને મોટી આગાહી જાહેર કરવામાં આવી છે. આગાહી મુજબ રાજ્યના ઘણા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારે કયા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશે જાણીએ. ભુજ જિલ્લામાં સિઝનનું સૌથી વધુ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ રાજ્યના ઘણા ભાગોમાં ગરમીનું મોજું ચાલુ રહેવાની આગાહી કરાઈ છે. રાજ્યના રહેવાસીઓ પહેલાથી જ જૂન જુલાઈ જેવી ગરમીનો અનુભવ કરી રહ્યા છે. સોમવારે તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું, જે સિઝનની ટોચ દર્શાવે છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં તાપમાન 40થી 42 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહ્યું હતું, જે સામાન્ય સ્તરથી 5થી 8 ડિગ્રી સેલ્સિયસ વધુ હતું. હવામાન વિભાગનો અંદાજ છે કે બુધવારે પણ તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસથી ઉપર રહેશે. આગામી 2 દિવસ સુધી રાહતની અપેક્ષા નથી. સમગ્ર ગુજરાતમાં હીટવેવનું એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે આગામી 3 દિવસમાં ઉત્તર અને મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગરમીનું મોજું ફૂંકાવાની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, અમદાવાદ અને ગાંધીનગર જેવા વિસ્તારોમાં ભારે ગરમી પડી શકે છે, તો કચ્છ, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, કચ્છ, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, મોરબી, અમરેલી અને દીવ માટે પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારોમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે તેવી અપેક્ષા છે. ત્યારે સરકારે એક એડવાઇઝરી જાહેર કરીને લોકોને હીટવેવ દરમિયાન સાવચેતી રાખવા અને શક્ય હોય તો બહાર નીકળવાનું ટાળવા વિનંતી કરી છે. તાપમાનના વલણોની સલાહ દરમિયાન હવામાન વિભાગે આ સમયગાળા પછી સતત 3 દિવસ તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો થોડો ઘટાડો થવાની પણ આગાહી કરી છે. આ ફેરફાર તીવ્ર ગરમીથી થોડી રાહત આપી શકે છે. આ દરમિયાન અધિકારીઓએ રહેવાસીઓને આ દરમિયાન સતર્ક રહેવાની સલાહ આપી છે. શક્ય હોય તો પાણી પીવાને બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું ટાળવાની સલાહ આપી છે. gujarat ઉપરાંત રાજસ્થાન માટે 11 અને 12 માર્ચે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આ વિસ્તારોમાં 11થી 13 માર્ચ દરમિયાન આવી જ સ્થિતિ રહેશે. ઓડિશામાં 13 અને 14 માર્ચે ગરમીનો અનુભવ થવાની ધારણા છે, જ્યારે અરુણાચલ પ્રદેશ 10થી 16 ડિગ્રી માટે પ્રભાવિત રહેશે. વિવિધ રાજ્યોમાં તાપમાન સતત વધી રહ્યું છે. હવામાન શાસ્ત્રીઓ દ્વારા આગાહી કરવામાં આવી છે, ગરમી વધવાની છે, તેને લઈને લોકોને સાવચેત રહેવા કહેવામાં આવ્યું છે. હાલ ગુજરાતમાં ઉનાળાએ કાળો કહેર વરસાવી રહ્યો છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ કાળઝાળ ગરમી પડી છે અને તાપમાનનો પારો ઉંચકાયો છે. ઉનાળો આવે તો ચોમાસું કેવું હશે તે પણ એક સંભાવનાઓ છે, કારણ કે આ વખતે ઉનાળામાં વધુ ગરમી પડવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યારે ચોમાસું કેવું હશે તે પણ એક પ્રશ્ન છે. ગુજરાતીઓ ચોમાસું કેવું હશે તેના પૂર્વાનુમાન અને આગાહી માટે રાહ જોતા હોય છે. ચોમાસાના વર્તારા માટે હોળી અખાત્રીજનો પવન જોવામાં આવે છે અને તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો કાઢવામાં આવતો હોય છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હોળીના પવન પરથી આગામી ચોમાસું કેવું રહેશે તે અંગે એક સમજણ આપી હતી. ત્યારે તેમણે કહ્યું છે કે હોળીનો પવન એટલા માટે જોવામાં આવે છે કે હોળી ઉનાળાનો મુખનો તહેવાર છે. ચાલુ વર્ષે હોળી પણ પશ્ચિમ તરફનો પવન રહેવાનું અનુમાન છે. વારંવાર હવામાનમાં પલટા આવી રહ્યા છે. ઉત્તર પૂર્વથી વાયવ્ય ભાગમાં જવાની શક્યતા છે, ક્યાંક નેતૃત્વ તરફ જવાની શક્યતા છે, એટલે ઉનાળુ પવન રહેવાની શક્યતા છે. હોળીનો પવન સૂર્યાસ્ત થયા બાદ 96 મિનિટ સુધી જોવામાં આવે છે. પશ્ચિમનો પવન હોય તો સારો વરસાદ થાય, નેતૃત્વનો પવન હોય તો સાધારણ વરસાદ થાય, પરંતુ હોળી પ્રાગટ્ય બાદ પવન કઈ દિશાનો છે તે નક્કી થતો હોય છે. પરંતુ અનુમાન છે કે આ વખતે ઉનાળુ પવન ફૂંકાઈ શકે છે. હવામાનની આગાહી લઈને paresh goswami આગાહી કરી છે. શું કહી રહ્યા છે paresh goswami, આવો સાંભળીએ.
જે પ્રમાણે આપણે ઘણા સમયથી એક આગાહી આપેલી હતી કે 9 માર્ચ 2025થી લઈને 13 માર્ચ 2025 વચ્ચે એક હીટવેવનો રાઉન્ડ આવશે, એ મુજબનો હીટવેવનો રાઉન્ડ આવી ચૂક્યો છે. અત્યારે રાજ્યની અંદર યલો એલર્ટ જેવી પરિસ્થિતિ છે અને આજે 10 માર્ચના રોજ પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે તે 40 ડિગ્રીએ પહોંચી ચૂક્યું છે. એટલે અનેક જગ્યાએ 40 ડિગ્રી તાપમાન નોંધાયું અને હજુ પણ આવનારા 3 દિવસથી 3થી 4 દિવસ સુધી ઊંચું તાપમાન રહેવાનું છે, જેમાં 39, 40, 40 ડિગ્રી જેવું જોવા મળે અને નોર્મલ પણ 36થી લઈને 37 ડિગ્રી કે 38 ડિગ્રી તો રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં જોવા મળશે. એટલે ખાસ કરીને અત્યારે જે હીટવેવનો માહોલ છે, તાપમાન ઊંચું છે અને એ સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ભેજવાળા પવનો આવી રહ્યા છે, જેને કારણે દરિયાઈ કાંઠાના ભાગમાં ઉકળાટ અને બફારામાં પણ વધારો થયો છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો અત્યારે આ હીટવેવનો પહેલો રાઉન્ડ છે, યલો એલર્ટ જેવી પરિસ્થિતિ છે અને તાપમાન ઊંચું છે. અને આ જ રીતે હજી તો માર્ચ મહિનાનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે, હજુ તો માર્ચ મહિનો બાકી છે. એપ્રિલ, મે અને 15 જૂન સુધી ઉનાળો ચાલતો હોય છે. ઉનાળો ખૂબ લાંબો ચાલવાનો છે, ત્યારે આ ઊંચા તાપમાનની અંદર સામાન્ય રીતે આપણે માનવ સભ્યતાને પણ ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે. અત્યારે આપણા ગરમીથી ઘણી બધી તકલીફો પડતી હોય છે. એટલે દરેક ભાઈઓને મારી વિનંતી છે, જેવી રીતે આપણે તકલીફ પડે છે એવી રીતે જીવ જંતુ પશુ પક્ષીને પણ તાપમાનને કારણે ઘણી બધી તકલીફ પડતી હોય છે. તો દરેક પશુ પક્ષી માટે આપણે જેટલું બની શકીએ એટલી વ્યવસ્થા કરીએ કે કમસે કમ એમના માટે પીવાના પાણીની વ્યવસ્થા કરીએ. પશુ માટે પણ પાણીની વ્યવસ્થા જો આપણા દ્વારા કરવામાં આવે તો એ ખૂબ સારી વાત છે. અને આપણા ઘર આગળ, વાડીમાં કે કોઈ અન્ય જગ્યાએ જ્યાં પણ આપણે વસવાટ કરતા હોય, રહેતા હોય છે, ત્યાં પક્ષીઓ માટે પાણીના કુંડા ભરીને પણ મૂકવા આવી દરેક મિત્રોને મારી અપીલ છે. કેમ કે આ ગરમીની અંદર જો પક્ષીઓને પણ સમયસર પાણી ન મળે તો એ તરફડીને મૃત્યુને ભેટે છે. એટલે ખાસ આપણે માનવ તરીકે આપણી એક ફરજ છે, એટલે વધુમાં વધુ લોકો સુધી આ વાત પહોંચાડજો કે આપણે દરેક જગ્યાએ અત્યારે ઉનાળા દરમિયાન પક્ષીઓને પીવા માટેને પાણીની વ્યવસ્થાઓ કરીએ. એટલે હજુ પણ ઉનાળાની શરૂઆત છે ને હજુ તો ઉનાળો ખૂબ લાંબો ચાલવાનો છે, એટલે આપણે આ બાબતની સમગ્ર ઉનાળા દરમિયાન કાળજી લેશું, આવી મારી એક અપેક્ષાઓ છે. બીજી વાત કરવાની છે કે અત્યારે જે રીતે ઊંચું તાપમાન છે ને એ સાથે અત્યારે જે આપણે ઉનાળુ પાકના વાવેતરો થઈ રહ્યા છે. હવે ઉનાળુ પાકના વાવેતરો થઈ રહ્યા છે, એમાં અનેક પ્રકારના વાવેતરો હોય, અડદ, મગ હોય, તલ હોય. તલની અંદર પણ કાળા તલ છે, સફેદ તલ છે, મગફળીના વાવેતર છે. આમ તો જે મિત્રોને વાવેતર કરવાના છે, મોટાભાગના મિત્રોએ વાવેતર કરી ચૂક્યા છે, છતાં પણ હજી આજે 10 માર્ચ થઈ ચૂકી છે, છતાં પણ હજી વાવેતર ચાલુ છે. એટલે જે લાંબા ગાળાના પાક હોય, એટલે કે 90 દિવસ લેતા હોય, 100 દિવસનો જે પાક હોય, આવા પાક હવે 1થી 2 દિવસની અંદર વવાઈએ તો સારું છે. એ પછી જો આપણે વાવેતર લેટ થતું હોય તો તલ છે, એમાં અત્યારે જો તલનું વાવેતર કરવું હોય તો 1-2 દિવસની અંદર સફેદ તલનું વાવેતર કરવું. કાળા તલ છે તો સમય વધારે લે છે, એટલે બને ત્યાં સુધી હવે કાળા તલનું વાવેતર આપણે ન કરવું જોઈએ, આવું મારું વ્યક્તિગત માનવું છે. એવી જ રીતે મગફળીમાં પણ દિવસો વધારે લાગતા હોય છે, એટલે મગફળીનું વાવેતરનો પણ હવે સમય નીકળતો જાય છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે હવે 1-2 દિવસની અંદર સફેદ તલનું વાવેતર કરી શકો. બાકી અડદ, મગ છે એનું વાવેતર પણ હજી કરી શકાય. ખાસ કરીને મગનું વાવેતર આ વર્ષે વધી રહ્યું છે, એટલે મગની અંદર પણ મોટાભાગના વિસ્તારોમાં જોવા જઈએ તો 60થી લઈને 70 દિવસને અંદર જે મગનો પાક છે એ તૈયાર થઈ જતો હોય છે. એટલે આજે 10 માર્ચ થઈ, હવે પછીનો જે સમય છે ને એ મગના પાકનું વાવેતર કરવા માટે મારી દ્રષ્ટિએ યોગ્ય સમય ગણી શકાય છે. એટલે લાંબા ગાળાની જે તલની વેરાયટી હોય અથવા તો જે મગફળીની વેરાયટીઓ છે, આ માટે હવે સમય નીકળતો જાય છે. હવે વાવેતર કરવું હોય તો મગનું વાવેતર આપણા ગુજરાત માટે ખૂબ ઉત્તમ મારી દ્રષ્ટિએ ગણાય છે. છતાં પણ દરેક ખેડૂત મિત્રોએ પોતાનો નિર્ણય છે જાતે લેવાનો. અત્યારે સમય એટલા માટે પૂરો થઈ રહ્યો છે કેમ કે પછી લાંબા ગાળાનો પાક વાવશું તો પ્રી મોન્સૂન એક્ટિવિટી અથવા તો મે મહિનામાં જો કોઈ સાયક્લોન આવી જાય તો આપણા જે ઉનાળુ પાક છે એ તૈયાર પાકને નુકસાન થતું હોય છે. એટલે આપણા તૈયાર પાકને નુકસાન ન થાય, કોઈ માવઠાને કારણે પણ નુકસાન ન થાય, વાવાઝોડાને કારણે નુકસાન ન થાય, જેની પણ આપણે કાળજી રાખવી પડે. એટલા માટે તેને અપીલ કરી રહ્યા છે કે પછી બહુ મે મહિનાનો એન્ડ આવી જાય ત્યાં સુધી આપણો પાક ઊભો રાખવો પડે, આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય, જેની દરેક મિત્રોએ નોંધ.